નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, એક બે દિવસ પહેલાં અમદાવાદની અંદર એક રોટવીલર બ્રીડના કૂતરાએ હિંસક બનીને કેટલાક લોકો પર હુમલો કર્યો. તેમાં એક ચાર માસની બાળકી પણ હતી અને આ હિંસક હુમલાની અંદર તે બાળકીનું દુઃખદ મૃત્યુ થયું. તે માસૂમ બાળકી હતી અને આ જે રોટવીલર બ્રીડનો જે કૂતરો આવે છે તે ખૂબ હિંસક માનવામાં આવે છે. થોડા સમય પહેલાં આવા હિંસક પ્રજાતિના કૂતરાઓ પાળવા પર પ્રતિબંધ આવેલો, પરંતુ કોઈ અગમ્ય કારણોસર તે પ્રતિબંધને સ્થગિત કરી દેવામાં આવ્યો છે. આપણી આસપાસ ઘણા લોકોને કૂતરા પાળવાનો શોખ હોય છે અને તેઓ હિંસક પ્રકારના કૂતરાઓ પણ પાળતા હોય છે, ત્યારે તેમના કારણે ઘણી વખત સામાન્ય લોકોને ઘણી તકલીફ પડતી હોય છે. હવે અહીંયા કૂતરાની વાત નીકળી છે એટલે આપણે ત્યાં એક કહેવત છે કે દોસ્તી કરતા શ્વાનની બે વાતનું દુઃખ, ખીજ્યું કરડે પીંડીએ અને રીજ્યું ચાટે મુખ. કૂતરાઓ આમ તો સામાન્ય રીતે વફાદાર મનાય છે, બને ત્યાં સુધી પોતાના માલિકને કે તેમના આદેશ અનુસાર ચાલતા કોઈ પર હુમલો કરતા નથી અને મોટા ભાગે વફાદારીનું પ્રતીક મનાય છે. પરંતુ કૂતરાઓની એક પ્રકૃતિ હોય છે, એ પ્રકૃતિ અનુસાર જો તેમને તમારા પર પ્રેમ કે લાડ ઉભરાય તો તે તમને જીભથી ચાટવા લાગે છે અને જો તે ગુસ્સે ભરાય તો તે બટકું ભરી લે છે, કરડી લે છે. એટલે ટૂંકમાં એની એક આ પ્રકૃતિ છે. આપણે ત્યાં કહેવાય છે કે પ્રાણ અને પ્રકૃતિ એક સાથે જાય, તે રીતે કૂતરાઓની આ પ્રકૃતિ છે. એટલે કૂતરાઓ પાળતી વખતે આપણે આ બે વાતનું ધ્યાન ખાસ રાખવું પડે. જેમને આ વસ્તુની ચીડ હોય તેઓએ કૂતરાથી દૂર રહેવું પડે. અહીંયા વાત આપણે કૂતરાની નથી કરવી, પરંતુ શ્વાનની પ્રકૃતિ ધરાવતા લોકોની કે એવા વિભાગોની વાત કરવી છે, એવા દેશોની વાત કરવી છે. આ જે કહેવત છે તેમાં પણ એ જ કહેવાયું છે. તેમાં કૂતરાઓને દાખલો આપીને, શ્વાનનો દાખલો આપીને, ઉદાહરણ આપીને શ્વાન પ્રકૃતિ ધરાવતા લોકોની વાત કહેવામાં આવી છે કે ઘણા લોકો શ્વાન જેવી પ્રકૃતિ ધરાવતા હોય છે. જ્યારે તેમને તમારી જરૂરિયાત હોય ત્યારે તેઓ તેમની પૂંછડી હલાવી, લાડકોડ કરી અને તમારી સાથે મીઠી મીઠી વાતો કરી અને તમને રીઝવે છે. પરંતુ તે જ લોકો જ્યારે તમારી જરૂરિયાત પૂરી થાય અને કોઈ વાતે નારાજ થાય તો તમારા પર હુમલો કરતા, તમને નુકસાન પર પહોંચાડતા લેશ માત્ર અચકાતા નથી. આજે આપણે એવા કેટલાક વ્યક્તિઓ અને દેશોની વાત કરવી છે. પ્રથમ વાત અમેરિકાની છે અને તેના શ્વાન પ્રકૃતિ ધરાવતા પ્રમુખની વાત કરવી છે આપણે. એક સમયે ભારતને પોતાનું દોસ્ત કહેતા અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ હંમેશા માટે પોતાના તગલગી નિર્ણયો અને શ્વાન પ્રકૃતિ માટે જાણીતા રહ્યા છે. તાજેતરમાં તેણે એપલ કંપનીના સીઈઓ ટીમ કુકને ભારતમાં પ્લાન્ટ નહીં નાખવાનું અલ્ટિમેટમ આપી દીધું. તેમના મતે ભારત વધારે ટેરિફ લગાડે છે એટલે ભારતને કોઈ ફાયદો થાય તેવું કામ ન કરવાની તેમણે ટીમ કુકને ચેતવણી આપી દીધી. આ એ જ ટ્રમ્પ છે જે ભારતના ગુણગાન ગાતા થાકતા નહોતા, જેઓ ભારતને પોતાનો મિત્ર ગણાવતા હતા, તે જ ટ્રમ્પ ભારતીયોને અમેરિકાથી ખદેડવાના પ્લાન કરી રહ્યા છે. લીંબડ જસ લેવા માટે ટ્રમ્પ માહેર છે અને ઉત્સુક પણ હોય છે. ભારત પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન તેમણે લીંબડ જસ લેવાનો પ્રયાસ કર્યો, જેને ભારતે નકાર્યો છે. આથી નારાજ થયેલા ટ્રમ્પ બચકા ભરવા માટે દોડતા હોય તેવું લાગે છે. યુક્રેનના મામલામાં પણ આવું જ થયું છે. યુક્રેન અમેરિકા અને નાટો દેશોના પીઠબળથી રશિયા સાથે ભેળવાયું હતું, પરંતુ જેવા ટ્રમ્પ શાસનમાં આવ્યા ત્યારે તેમણે દરેક વ્યક્તિઓની સામે યુક્રેનના રાષ્ટ્રપ્રમુખનું અપમાન કરી નાખેલું અને તેમની પાસેથી તેમની કુદરતી સંપત્તિ આંચકી લેવા માટે તેઓ તત્પર બન્યા છે. એટલે શ્વાન પ્રકૃતિ એ એવા લોકોથી, એવા દેશોથી આપણે સાવધ રહેવું પડે. ભારતની આસપાસ પણ આવા ઘણા દેશો છે. એક માલદીવ છે, જેણે ઇન્ડિયા આઉટ કેમ્પેનિંગ ચલાવ્યું. હમણાં ભારતે પાછી એને પચાસ મિલિયન ડોલરની મદદ કરી છે. ભારત પર નભતો આ દેશ ભારત સાથે હંમેશા શ્વાન પ્રકૃતિ પ્રમાણે ચાલે છે. ભારતની જરૂર હોય ત્યારે આ દેશ પૂંછડી પટપટાવા લાગે છે અને જ્યારે ભારતની જરૂર ના હોય ત્યારે આ ચીનના ખોળામાં બેસેલો દેશ ભારતને કરડવા દોડે છે. આવા અનેક દાખલાઓ માલદીવ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યા છે. બીજો આવો એક દેશ છે બાંગ્લાદેશ. બાંગ્લાદેશનું સર્જન જ ભારતની મહેરબાની થકી થયું છે. પાકિસ્તાનના અત્યાચારોથી ત્રાહિમામ પોકારી ચૂકેલું બાંગ્લાદેશ, પાકિસ્તાનના બેરહમ અત્યાચારો, તેમની સાથે તેમણે અતિ અમાનુષી વ્યવહાર કર્યો ત્યારે તેમને પાકિસ્તાનની ચુંગાલમાંથી ભારતે છોડાવ્યું છે ઓગણીસો એકોતેરમાં. તે પાકિસ્તાન, તે બાંગ્લાદેશ આજે ભારતને આંખ બતાવી રહ્યું છે અને તેમને પોતાનું જૂનું પિતૃ સંસ્થાન એટલે કે પાકિસ્તાન, કારણ કે જ્યારે બાંગ્લાદેશ નોખું પડ્યું ત્યારે એ પૂર્વ પાકિસ્તાન તરીકે ઓળખાતું હતું, એટલે તેમને ફરી પૂર્વ પાકિસ્તાન થવાના ઓરતા જાગ્યા હોય તેમ તે ભારતને આંખ દેખાડી રહ્યું છે. બાંગ્લાદેશની અંદર ભારત વિરોધી માહોલ વધતો જાય છે, એટલે તેની પ્રકૃતિ પણ શ્વાન પ્રકૃતિ છે. જ્યારે બાંગ્લાદેશને ભારતની જરૂર હોય છે ત્યારે બાંગ્લાદેશ ભારતની આગળ પૂંછડી પટપટાવા લાગે છે અને જેવું બાંગ્લાદેશ ભારતથી નારાજ થાય એટલે ભારતના લોકોને તેઓ પ્રતાડિત કરવામાં બાકી રાખતું નથી. આવો જ એક દેશ છે ઈરાન. ભારત ઈરાનની અંદર ચા બહાર પોર્ટ બનાવી રહ્યું છે, પરંતુ પાકિસ્તાનની સપોર્ટની વાત આવે ત્યારે ઈરાન પાકિસ્તાન તરફે હંમેશા જોવા મળે છે. અમેરિકન પ્રતિબંધો, દુનિયાના દેશોનો વિરોધ છતાં ભારતે હંમેશા ઈરાનના વિકાસમાં સહયોગ આપ્યો છે. પરંતુ ઈરાનની પ્રકૃતિ પણ એવી જ રહી છે કે એક કટ્ટરવાદી દેશ છે અને તે પણ ભારત સાથે હંમેશા શ્વાન પ્રકૃતિ પ્રમાણે વર્તતું રહ્યું છે. આવો એક દેશ છે તુર્કી. ભારતના અબજો રૂપિયાના વેપાર છે તુર્કી સાથે. તુર્કી અહીંયાથી તુર્કીમાં ભારતના પર્યટકો જાય છે, તુર્કીની વસ્તુઓ અહીંયા આવે છે. તેમ છતાં વેપાર માટે કાલું ઘેલું થતું તુર્કી ગમે ત્યારે ભારતને કરડવા માટે દોડે છે. એટલે તુર્કીની પણ આ શ્વાન પ્રકૃતિથી ભારતે બહુ સાવધ રહેવાની જરૂર છે. અને સ્વાભાવિક છે કે આમાં રોટ લીવર જેવું શ્વાન, રોટ વ્હીલર જેવું શ્વાન એ અમેરિકા છે. અમેરિકા ક્યારેય કોઈ દેશનું મિત્ર રહ્યું નથી. તેમણે તાજેતરમાં જે તેમના ગાઢ અને જૂના મિત્રો હતા તેવા યુરોપિયન દેશો અને યુરોપિયન સંઘને પણ છેહ આપ્યો છે. તેમની સાથે પણ તેઓ આડોડાઈથી વર્તન કરી રહ્યા છે. એટલે અહીંયા જે કહેવાયું કે દોસ્તી કરતા શ્વાનની બે વાતનું દુઃખ, ખીજ્યું કરડે પીંડીએ અને રીજ્યું ચાટે મુખ. એટલે દેશો પણ એવા છે, વ્યક્તિઓ પણ એવા હોય છે કે જેમની આવી બેવડી પ્રકૃતિ હોય છે કે જેમને તમારી જરૂર હોય ત્યાં સુધી તેઓ તમને સારી સારી મીઠી મીઠી વાતો કરે અને જેવી જરૂરિયાત એ પૂરી થાય એટલે એ જ વ્યક્તિઓ તમને કરડવા દોડે. આ તો શ્વાનની એક સામાન્ય પ્રકૃતિની વાત થઈ. બાકી શ્વાનમાં ઘણા સારા ગુણો હોય છે જે આ બધામાં હોતા નથી. પણ એકંદરે આ તો આપણા દેશની વાત કરી અને દેશે આવા શ્વાન પ્રકૃતિવાળા દેશો અને ડોનાલ્ડ ટ્રમ્પ જેવા લોકોથી ખૂબ સાવધ રહેવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત.